નમસ્કાર. નવીન અધ્યાપન સામગ્રી જે આવી છે એની અંદર આપણને ચેક્સ કાર્ડ આપેલા છે. તો ચેક્સ કાર્ડનો ઉપયોગ સરસ રીતે, અસરકારક રીતે કઈ રીતે થાય તેની આપણે આજે સમજ મેળવવાની છે. તો આપણને એફએનએલ કીટની અંદર આવું બોર્ડ આપેલું છે, બરાબર? એ બોર્ડનો પણ આપણે આ કાર્ડનો ઉપયોગ કરી સંખ્યા બનાવવા માટે આપણે કરી શકીએ છીએ. અને બીજું કે આ જે બોક્સ છે એ બોક્સના ઢાંકણનો પણ આપણે તૈયારીમાં એકમ દશક મુજબ સંખ્યા બનાવવા માટે તેનો ઉપયોગ કરી શકીએ છીએ. તો ચેક્સ કાર્ડમાં શું છે? તો આવા બત્રીસ કાર્ડ આપેલા છે અને આ કાર્ડની અંદર દસ ઊભા અને દસ આડા એટલે સો કાર્ડ, જે એકમના સો અને દશકના દસ. તો આ રીતે આપણે આ ચેક્સ કાર્ડને શું કરવાનું છે? તો આને આપણે કટિંગ કરી દેવાના છે. આ કાર્ડને આપણે શું કરવાનું છે? જો આપણને કાતરની નિશાની આપેલી છે તો એ પ્રમાણે આપણે એને આ રીતે કટિંગ કરી દેવાના છે. અને કટિંગ આપણે છે આપણી જે જરૂરિયાત હોય એ મુજબ આપણે એના કટિંગ કરી અને ઉપયોગ કરવાનો છે. તો આ રીતે જો સરસ મજાનો આ જે કાર્ડ બન્યા એ આ સો, આ સો કહેવાય. કેટલા કહેવાય? સો, બરાબર? હવે આપણે એક લીટી કટિંગ કરીશું તો આ દસ બન્યા. કેટલા બન્યા? દસ. દસ એટલે આ દશક. હવે આપણે એને આ રીતે એક એકના કટિંગ કરીશું તો આ દસ ને એક અગિયાર, બોલો. પછી દસ ને બે બાર, આ બે મૂક્યા એટલે બાર. દસ ને ત્રણ તેર, દસ ને ચાર ચૌદ.
ચૌદ,
જો આ ચાર કાર્ડ મૂક્યા એટલે દસ ને ચાર ચૌદ, દસ ને પાંચ પંદર, દસ ને છ સોળ, દસ ને સાત સત્તર, દસ ને આઠ અઢાર, દસ ને નવ ઓગણીસ.
પંદર,
આ કેટલા કાર્ડ થયા ભાઈ? ઓગણીસ, બરાબર? હવે વીસ કરવા માટે આપણે શું કરીશું ભાઈ? કે અહીંયા બીજું દસનું કાર્ડ છે એ અહીંયા મૂકી દઈશું. તો આ કેટલા થઈ ગયા ભાઈ? વીસ. કેટલા થઈ ગયા ભાઈ? વીસ. હજુ આપણે આમાં એક ઘટે છે, ઓગણીસ જ છે, તો અહીંયા મૂકી દીધું. તો કેટલા થઈ ગયા ભાઈ? વીસ થઈ ગયા. જો આ રીતે સંખ્યા બનાવવા માટે આપણે આ જે ચેક્સ કાર્ડ છે એનો ઉપયોગ કરવાનો છે. આપણે જેટલી સંખ્યા બનાવવી હોય એ મુજબ આપણે અહીંયા કાર્ડ મૂકતું જવાનું છે. અને એકમ દશકના બોર્ડ માટે આપણે અહીંના ઢાંકણ છે તો એ ઢાંકણનો પણ આપણે ઉપયોગ કરી શકીએ છીએ. જો આપણે પંદરની સંખ્યા બનાવી છે તો આ દસનું એક કાર્ડ અને અહીંયા કેટલા મૂકીશું બેટા?
કેટલા મૂકીશું?
પાંચ.
કેટલા મૂકીશું? પાંચ. Very good. જો દસ ને પાંચ પંદર. હવે આપણે અઢાર બનાવવા છે તો આમાં કેટલા મૂકીશું?
ત્રણ.
ત્રણ. Very good. તો જો આ એક, બે અને આ ત્રણ. તો આ રીતે ચેક્સના કાર્ડનો ઉપયોગ આપણે આ રીતે સંખ્યા બનાવવા માટે કરવાનો છે. ચેક્સના કાર્ડનો ઉપયોગ આપણે સંખ્યા બનાવવા માટે આ રીતે દસ દસના જૂથ, પછી એકમ, એકમ દશકની સમજ માટે, એટલે એકમ એટલે છૂટા, દશક એટલે દસ દસ, એ રીતે. પછી આપણે ક્રમિક સંખ્યા માટે તો એક કાર્ડનું કટિંગ, બે કાર્ડનું કટિંગ, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ અને દસ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ. તો આપણે હજી શું મૂકવાનું છે ભાઈ? નવ. કેટલા મૂકવાના છે? નવ. તો જુઓ, ત્રણ ને બે પાંચ, પાંચ ને ચાર નવ. તો આ નવ અને છેલ્લે દસ. તો આ રીતે ક્રમિક સંખ્યાના કાર્ડ પણ આપણે ચેક્સ કાર્ડનો ઉપયોગ કરી અને બનાવી શકીએ છીએ અને ક્રમિક સંખ્યાની આ રીતે ગોઠવણી કરી શકીએ છીએ. પછી ઘડિયા બનાવવા માટે પણ આ ચેક્સના કાર્ડનો આપણે ઉપયોગ કરી શકીએ છીએ. ત્રણના જૂથનો જૂથ માટે ત્રણ, બે, ચાર અને પાંચ. પછી છ છના કટિંગ કરીને એટલે જૂથ બનાવવા માટે, એકમ દશક માટે, સંખ્યા બનાવવા માટે, પછી સ્થાન કિંમત માટે પણ આપણે આ ચેક્સ કાર્ડનો ઉપયોગ કરી શકીએ છીએ. સ્થાન કિંમત માટે ચલો બેટા જવાબ દેવાનો છે હો. દશકમાં મેં કેટલા કાર્ડ મૂક્યા?
વીસ.
કેટલા કાર્ડ કેટલા મૂક્યા?
બે.
બે. તો એની કિંમત કેટલી થાય? વીસ. Very good. ચલો હવે અહીંયા આપણે એકમમાં જુઓ, મેં કેટલા કાર્ડ મૂક્યા?
ચાર.
ચાર. તો આ કઈ સંખ્યા બની? વીસ ને ચાર ચોવીસ.
ચોવીસ.
Very good. કઈ સંખ્યા બની? વીસ ને ચાર ચોવીસ.
ચોવીસ. ચોવીસ.
ચારની કિંમત કેટલી? એકમ એટલે છૂટા છે, તો આ ચારની કિંમત કેટલી? કેટલા કાર્ડ છે?
ચાર.
ચાર. તો ચારની કિંમત કેટલી? ચાર. ચાર જ છે એટલે ચાર. અને અહીંયા બે કાર્ડ છે ભાઈ, દસ દસના કાર્ડ બે કહેવાય, પણ કિંમત કેટલી કહેવાય?
વીસ.
વેરી ગુડ બેટા, ક્લેપ કરી દો.